રાષ્ટ્રીય રમતગમત દિવસના અવસરે ગુજરાત પોલીસ દ્વારા રાજ્યભરમાં આયોજિત વિવિધ કાર્યક્રમોની કડીમાં ઇચ્છાપોર પોલીસ સ્ટેશન હેઠળના લેજેન્ડ પબ્લિક સ્કૂલમાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવા પેઢીને રમતગમત તરફ પ્રોત્સાહિત કરવો અને તેમને મોબાઈલ, ડિજિટલ રમતોમાંથી દૂર રાખીને સક્રિય અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા માટે પ્રેરિત કરવાનો રહ્યો. આ કાર્યક્રમમાં પોલીસના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ કર્યો હતો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે એસીપી દીપ વકીલ, પીઆઈ એસી ગોહિલ તથા પીએસઆઈ વિજય ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓએ વિદ્યાર્થીઓ સાથે મેદાનમાં ઉતરી રમતગમતમાં ભાગ લઈને એ સંદેશ આપ્યો હતો કે સાચો નાયક તે જ છે જે ફરજની સાથે સાથે તંદુરસ્ત જીવનશૈલી પણ અપનાવે છે. પીઆઈ એસી ગોહિલે તેમના સંબોધનમાં કહ્યું કે આજના સમયમાં બાળકો મોબાઈલની રમતોમાં વધુ સમય ગુમાવે છે, પરંતુ સાચી રમત તો મેદાનમાં જ છે. તેમણે દરેક વિદ્યાર્થીને ઓછામાં ઓછી એક રમત જીવનમાં પસંદ કરી તેનો નિયમિત અભ્યાસ કરવાનું આહવાન કર્યું. એસીપી દીપ વકીલે રમતગમત દ્વારા જીવનમાં મળતા લાભો પર પ્રકાશ પાડ્યો. તેમણે વિદ્યાર્થીઓને રમતો દ્વારા ટીમ સ્પિરિટ, અનુશાસન અને સંકલ્પ જેવા મૂલ્યવાન ગુણો શીખવાનો ઉપદેશ આપ્યો. પીએસઆઈ વિજય ગોહિલે પોતાના શબ્દો અને ઉદાહરણો દ્વારા વિદ્યાર્થીઓને સક્રિય જીવન જીવવા માટે પ્રેરણા આપી હતી. લેજેન્ડ પબ્લિક સ્કૂલના ડાયરેક્ટર શ્રી રાજન સિંઘે ગુજરાત પોલીસની આ પહેલની ખૂબ પ્રશંસા કરી. તેમણે કહ્યું, ગુજરાત પોલીસ જે રીતે 24/7 સમાજની સુરક્ષા માટે તત્પર છે, તે જ રીતે આજના કાર્યક્રમ દ્વારા તેમણે બાળકોના સર્વાંગી વિકાસ માટે પણ યોગદાન આપ્યું છે. આવી પહેલોથી બાળકોને યોગ્ય દિશા મળે છે.